વાંસદા તાલુકાના પંચાયત માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા રસ્તાની મરમ્મતની કામગીરી હાથ ધરવામાં આવી. પંચાયત માર્ગ અને મકાન પેટા વિભાગ વાંસદા હસ્તક કરવામાં આવેલ રસ્તાઓ, જેમાં પેચ વર્ક તરીકે એક મહુવા સરા રોડ, બે મોટી ભમતી ગોધાબારી સરા રોડ, ત્રણ દોલધા કેશવગીરી ફળિયા થી ગણેશ ફળિયાથી કંબોયા ચાર રસ્તા રોડ, ચાર પ્રતાપનગર વાંદરવેલા રોડ, પાંચ સરા પદ્મડુંગરી રોડ. આ કામ અંગે પાંચ રોડ રોલર સાથે પચાસ મજૂરો પેવર મશીન સાથે પૂર જોશમાં કરવામાં આવી રહ્યું છે. સાથે ગેરુચૂનો, કલરકામ, જંગલ કટિંગ પણ કામગીરી કરવામાં આવી, જેમાં એક નાની વાલઝર પાલગભાણ રોડ, બે રૂપવેલ દેસાઈ ફળિયાથી મહુડી ફળિયા ઉકાઈ કેનાલથી કંબોયા જોઈનિંગ રોડ, ત્રણ વાંસદા સ્મશાનગૃહથી હનુમાનબારી રોડ, ચાર પ્રતાપનગર વાદરવેલા રોડ સાથે સાઠ મજૂરો ચાર જેસીબી કટર મશીન સાથે કામગીરી કરવામાં આવી. રિપોર્ટર સલમાન શેખ.